અંકલેશ્વરના ગડખોલ ગામેથી એલસીબી પોલીસે દેશી તમંચા તેમજ જીવતા કારતૂસ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો અને આર્મ્સ એક્ટ અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયો છે. જો કે આ બંને ઇસમો કોઈ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપવાની તૈયારી અને પેરવીમાં હોય તેવું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. Bharuch એલસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વરના રાજપીપલા ચોકડીથી Bharuch તરફ જવાના રોડ ઉપર સર્વિસ રોડના છેડે બે ઇસમો ઉભેલ છે, જે પૈકી એક ઇસમ પાસે દેશી તમંચો છે અને તેઓ કોઈ ગુનાહિત કૃત્ય કરવાની પેરવીમાં છે તેવી બાતમીના આધારે પોલીસની ટુકડીએ સ્થળ ઉપર દોડી જઈ તેઓને દબોચવાની કોશિશ કરી હતી, પરંતુ એક ઈસમ ફરાર થઈ ગયો હતો. પરંતુ વાગરા તાલુકાના જોલવા ગામનો રહીશ ભરત માલા લાંબા ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની પાસેથી અંગ ઝડતીમાંથી દેશી બનાવટનો તમંચો, બે નંગ મેગેઝિન જેમાં રહેલ જીવતા કારતૂસ નંગ 14 તથા એક મોબાઈલ ફોન તથા એક મોટરસાયકલ મળીને કુલ 71,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો. જ્યારે તેના ફરાર સાગીરત રોહિત સુનિલ મંડલ રહે Ankleshwar ના ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં એની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ભરત લાંબાએ જણાવ્યું હતું કે રોહિતે તેને રાત્રે એક કામ કરવાનું છે તેમ કહીને બોલાવ્યો હતો અને રાજપીપળા ચોકડી ખાતે આવવા માટે કહ્યું હતું, જેથી તેઓ રાજપીપળા ચોકડી ખાતે આવ્યા હતા, જ્યાં તેના મિત્ર રોહિત મંડલે તેને પિસ્તોલ તથા બે મેગેઝિન કાર્તીજ ભરેલ આપી હતી, પરંતુ તેઓ કોઈ કૃત્યને અંજામ આપે તે પહેલા પોલીસ આવી જતા તેઓની વાત અધવચ્ચે અધૂરી રહી ગઈ હતી. Bharuch એલસીબી પોલીસે આ અંગે Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકે તેના વિરુદ્ધ હથિયાર બંધી ધારા અંતર્ગત ગુનો દર્જ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે પોલીસ હાલ રોહિત મંડલની શોધખોળ કરી રહી છે. તેના મળી ગયા બાદ તેઓ કોઈકની સોપારી લઈ રહ્યા હતા કે કોઈક અન્ય ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપનાર હતા તે દિશામાં પોલીસ તપાસમાં સામે આવશે. જોકે હાઈવે ઉપર વધતા જતા લૂંટના બનાવને લઈને પોલીસ હવે તમામ પાસાઓને ધ્યાને રાખીને તપાસ કરી રહી છે.